આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે એ શરમ નો વિષય છે એક બેન ના ઘરની આગે આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહી મામલતદાર શું ન્યાય કરતો આપડે હાથ ભાંગી ગયા છે મામલતદાર આટલું જીવીએ છે આપડે આટલી હદે ખોટું થયું આ કોર્ટમાં ગયો ભાઈ તોય નિર્ણય ન દીધો અમને આજે આઠ વર્ષ આ નિર્ણય થઈ ગયો જેને મને ફાંસી ચડાવે ફાંસી ચડાવી દે ધારાસભ્ય ફાંસી ને ફંદે લટકાવે આ નિર્ણય કર્યો છે

નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિ ના હોય બધી જ્ઞાતિ ના છે બધા ધર્મ ના માણસો ખોટું થતો બોલવાની ફરજ તો બધા ધર્મ માં લખી છે બધાના પોત પોતાના ધર્મ ગ્રંથોમાં છે નહીં તો આ બેન ને બીજી વાર હતો હું પાછો આવીશ બાબુ નરસિંહ હું પાછો આવીશ જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ હશે ભાઈ ગણિતભાઈ કોઈને બહુ મોટું ભાજપ ની હવા ચડી ગઈ હોય કિરીટ પટેલ ની હવા ચડી ગયું પાછો આવીશ અને જેસીબી નો એક ટો મારીશું થોડાક દીખમો મને નવરા પડે મશીન લઈને આવીશ અને કોણ મને જોઈ લઈશ આટલી હદે નાગાઈ કરવાની આટલી અધે દાદાગીરી બોલેમ નથી એટલે કઈ બાટે ના ના આપી દો આખી ગુજરાત ને બતાવો કે બે નારે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે આ મેઇન ગેટ છે થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ શું ઘટના બની આ મેઇન ગેટ છે બેન ના ઘર નો બધા નીચે હટી જાવ હટી જાવ બધા બતાવો તો વેલા બતાવા દે સીસી રોડ આમળો આમળો હટાવ આ બેન ઘર છે આ વિશાળ અડમતિયા ગામ છે ભેસાણ તાલુકાનું આ મેઇન ગેટ છે એનો હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ આ બધા અમે હાથે હડસેલ્યા આઠ વર્ષથી આ ગેટ બંધ કરી દીધો નાગાઈ કરવાનું દાદાગીરી શું ભાજપ નો માણસ છું એટલે દાદાગીરી કરી શું કામ આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટ ની બાર કેમ નીકળવાનું તો બેને મને આજે ગામ આવ્યો ફરિયાદ કરી કીધું હાલ આપડે કાઢ નાખીએ બેલા શું કાઢવાનું બરાબર કર્યો છે જે ભાજપ વાળા મોકા ચડાવી દે હું જોઉં છું કોણ મન કઈ ફાંસી ચડાવે આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આરે નાના માણસો હોય ગરીબ માણસો હોય કે અહીંયા બેલા ગોઠવી દીધા આઠ વર્ષ સુધી સળંગ બાર કેમ જવાનું અંદર કેમ પાયો કાઢો ને તા વંડી સણવા નતા દેતા હાઈ પાયો સોખો કરે એટલે બેલા ન્યા સણાવી દેતા આ તો અમારા કડી આવે કરી કરી ના દિવાલ કરી બીજી વાર અહીંયા બે બેલાય જો હલાવે ને અમે જેમ નાખ્યા છે એમાં હલાવે ને તો મને ફોન કરી દેજો કઈ જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે એવું થોડું જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ અહીંથી કોઈ સીધાઈ નથી મૂકવાના આવે ફેંક્યા એમ ભલે પડ્યા ગોઠવવાની જરૂર નથી એવી દાદાગીરી થોડી ગામ લોકો તમે જરાક બેન ને ટેકો આપજો હા આવું ન કરતા કઈ વાંધો નહીં હવે હું બધાની રજા લઉં છું ટેકો રાખજો જરા બરાબર હાલો